અરવલ્લીના ધનસુરામાં મેઘવર્ષા જોવા મળી છે. જે મેઘવર્ષા થઈ છે ત્યાં એવું કહેવાય કે વરસાદે ઝંઝાવાતી બેટિંગ કરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી હા, અરવલ્લી જિલ્લાના ધનસુરાની આ વાત છે. મુખ્ય માર્ગ ઉપર જે પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ એ પ્રમાણે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. ધનસુરાની અંદર વરસાદે ધુઆધાર બેટિંગ કરી છે. મુસળધાર વરસાદ પડ્યો છે, જે ધનસુરાના મુખ્ય બજારના મુખ્ય માર્ગો ઉપર, હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. દ્રશ્યમાં આપણે જોઈ શકાય છે જે પ્રમાણે ગુજરાતના 97 તાલુકાની અંદર ધુઆધાર બેટિંગ કરી રહ્યો છે વરસાદ, એ પ્રમાણે અરવલ્લીના ધનસુરાની અંદર પણ વરસાદ દ્વારા ધુઆધાર બેટિંગ કરવામાં આવી છે. નદીની જેમ પાણી ફરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે દ્રશ્યમાં અમને સમાચારની પ્રાપ્તિ થઈ રહી છે, જે પ્રમાણે અમને દ્રશ્યો પ્રાપ્ત થઈ રહ્યા છે તે પ્રમાણે ધનસુરાની આ ઘટના છે. રોડ ઉપર પાણી અને વાહનો પણ પરેશાન, વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. પાણીની અંદરથી જ પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. તો ધોધમાર વરસાદ પડ્યો છે ધનસુરાની અંદર.